વલસાડના ભદેલી જગાવાલામાં હિંગરાજ ગામે માછી સમાજ દ્વારા શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ કરા પૂર્ણાહુતિ કરવામાં આવી. નૂતન શમશાન ગૃહ ઉડાન ખાતે વક્તા શ્રી પંકજ દાદા વ્યાસના સાનિધ્યમાં તારીખ નવથી પંદર જાન્યુઆરી સુધી કથાનું આયોજન કરાયું હતું. શિવ મહાપુરાણમાં ભદેલી જગાવાલા, હિંગરાજ અને આજુબાજુના કાંઠા વિસ્તારમાં મૃત્યુ પામેલા પૂર્વજોને મોક્ષ મળે તે હેતુસર કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસ સુધી કથાનું ગ્રામજનોને રસપાન કરાવાયું. મોટી સંખ્યામાં ગ્રામજનોએ લાભ લીધો હતો.
આ અમારા માછી પંચ, હિંગરાજ માછી સમાજ પંચ દ્વારા આ શિવપુરાણ કથાનું આયોજન કર્યું છે અને તે છેલ્લા સાત દિવસથી ચાલી રહેલ છે.
સદેવ ધીમહિ તદં પ્રસીદમ તમ શંકરમ ભક્તહિતમ નમામિ. બોલીએ ભીમા શંકર ભગવાન કી.
એનો પ્રારંભ નવ એક બે હજાર પચીસથી થયો હતો.
ત્યાર પછી ભગવાન કાશી વિશ્વનાથનો મહિમા, વિશ્વનાથ જ્યોતિર્લિંગનો મહિમા બતાવે.
ત્યારથી સતત આ કાર્યક્રમ ચાલુ રહેલો છે અને ખૂબ જ સુંદર અને વ્યવસ્થિત કાર્યક્રમ થયો છે અને લોકો, આખું ગામ મહાશિવપુરાણની કથા સાંભળવા માટે આવે છે અને શાંતિમયથી કથા સાંભળે છે.
અવિનાશી નગરી છે કાશી. મેં તમને આગળ કાશીની ઉત્પત્તિની કથા સંભળાવી છે. આનંદ કાનન વન, જ્યાં ભગવાન વિષ્ણુની ઉત્પત્તિ ભગવાન શિવ અને શક્તિના પડખામાંથી એક પુરુષ ઉત્પન્ન થયો, દસ અંગુલ, અને એ પુરુષ વિરાટ થયો એટલે વિષ્ણુ કહેવાનો.
અને અમારા કથાકાર શ્રી પરમ પૂજ્ય પંકજભાઈ વ્યાસ એ વ્યવસ્થિત મહાશિવપુરાણનું રસપાન કરાવ્યું છે. આજે પૂર્ણાહુતિનો દિવસ છે અને વચ્ચે પણ જે જે હેતુથી જે આ કથા રાખવામાં આવી છે, તો એ હેતુ એવો હતો અમારો કે જે અમારા પૂર્વજો જે ગયા છે, ગામથી જેટલા બી પૂર્વજો મૃત્યુલોક પામ્યા છે, તો તેના મોક્ષાર્થે અને તર્પણાર્થે આ કથા રાખવામાં આવેલી હતી.
એણે આનંદ કાનન વનમાં તપ કર્યું અને નીર એના શરીરમાંથી પસીનો પસીનો એટલો બધો નીકળ્યો કે એ તળાવ જેવો સરોવર બની ગયું અને નીરમાં દેખાણા એટલે નારાયણ કહેવાના. એ ભગવાન નારાયણ, વિષ્ણુ નારાયણે કાશી વિશ્વનાથની સ્થાપના કરી છે.
અને તે તર્પણાર્થે અમે ચૌદ જાન્યુઆરીએ ગામના દરેક જે પિતૃ ગયા છે તેના સ્વજનો, કુટુંબીઓ અહીંયા આવીને તર્પણ કર્યું છે.
એટલું કઠિન તપ કાશીમાં ભગવાન નારાયણે કર્યું છે અને તપ કરતા કરતા ભગવાનના કાનમાંથી કુંડળું પડી ગયું.
એક સાથે આખું તર્પણ કર્યું છે અને એ કાર્યક્રમ આબેહૂબ થયો છે.
આજ પણ મણિકર્ણિકા ઘાટ કાશીમાં ચોર્યાસી, અત્યારે જો કે નમો ઘાટ પચીસ પંચ્યાસીમો પડેલું.
કદાચ આવો કાર્યક્રમ જે સ્મશાન ઉપર શિવપુરાણની કથા એ કદાચ અમારી જાણ પ્રમાણે તો પહેલી જ થઈ હોય એવું લાગે છે, કેમ કે મંદિરમાં અને બીજી જગ્યાએ તો કથા થતી હોય છે, પણ સ્મશાન ભૂમિ પર કથા, તે બી શિવપુરાણની, તે અમારો એક જ હેતુ હતો કે જે આપણા પૂર્વજો ગયા છે એને શાંતિમય મોક્ષ મળે.
તમે કાશીમાં જાઓ તો ગંગાના કિનારે પંચ્યાસી ઘાટ છે, પણ મૂળ ચોર્યાસી ઘાટ, અત્યારે પંચ્યાસીમાં નમો ઘાટ. એમાં એક ઘાટનું નામ છે મણિકર્ણિ કર્ણિકા ઘાટ. એ મણિકર્ણિકા ભગવાનના કાનનું કુંડળ ત્યાં પડ્યું હતું.
અને તે અર્થે અમે જે આ કથા કરી છે તે ખરેખર અમને હૃદયથી ખૂબ જ આનંદ થાય છે અને એને ભાવપૂર્ણથી અમે આખી આજે કથા પૂર્ણ થાય છે.
આનંદમાનંદ વને વસંતમ આનંદ કંદકૃત પાપ વૃંદે.